નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના નેતૃત્વમાં કરમસદથી કેવડિયાની સરદાર સંદેશ યુનિટી માર્ચ પદયાત્રા આજે વડોદરાના અકોટા વિસ્તારમાં પ્રવેશી ત્યારે મુજમહુડા છત્રપતિ શિવાજી સર્કલ ખાતે જીતો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજે વડોદરા પહોંચેલી યાત્રામાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે પણ આ યાત્રાનું સ્વાગત કર્યું હતું. આ યાત્રામાં એચ એસ પટેલ, વિદ્યાકુંજના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો પણ જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે વિસ્તારના કાઉન્સિલર મનીષ પગાર, સ્મિત પટેલ, રીતુસિંહ, મોહનભાઈ ભરવાડ સહિત અનેક આગેવાનો જોડાયા હતા. અમૂલ તથા બરોડા ડેરી તરફથી લસ્સી, છાસ, કુકીઝ વેચવામાં આવ્યા હતા અને અમમ ફાઉન્ડેશનના પૂર્વી ભીમાણી અને જીતો લેડીઝ વિંગના રોશની ફોફરિયાએ બધાને એનર્જી ડ્રિંક અને ગ્રીન ટી પીવડાવી હતી. વિસ્તારના મરાઠી લોકો પરંપરાગત ડ્રેસમાં પધારી નૃત્ય કર્યું હતું.
અનમોલ જિંદગી, અનમોલ જિંદગી, અનમોલ જિંદગી, જય સરદાર.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.